આપણે જે કંઈ પણ બોલીએ છીએ એમાં એક એવી વસ્તુ છે જે આખા વાક્યને જીવંત કરી દે છે, એને એક ધબકાર આપે છે. એ શું છે? વેલ, આજના આ વિશ્લેષણમાં આપણે બસ એ જ સમજવાના છીએ. વાક્યનું હૃદય, એટલે કે ક્રિયાપદ.
ચાલો, એકદમ સરળ સવાલથી શરૂ કરીએ. આપણે આપણી આસપાસની દુનિયાને કેવી રીતે સમજીએ અને સમજાવીએ છીએ? કોઈ વ્યક્તિ, પ્રાણી કે વસ્તુ શું છે અથવા શું કરે છે એ બધું કહેવા માટે આપણે કયા શબ્દો વાપરીએ છીએ? આ બધા સવાલોનો જવાબ એક જ ખાસ પ્રકારના શબ્દમાં છુપાયેલો છે.
અને એ શબ્દ છે ક્રિયાપદ. સમજો ને કે એ વાક્યનું એન્જિન છે. એના વગર ગાડી આગળ જ ના ચાલે. આ જે શબ્દ છે જે આપણી ભાષામાં પ્રાણ પૂરે છે, એને અર્થ આપે છે.
તો ચાલો એની વ્યાખ્યા સમજીએ. એકદમ સિમ્પલ ભાષામાં કહીએ તો ક્રિયાપદનું કામ બહુ સીધું છે. એ આપણને બે મુખ્ય વસ્તુઓ બતાવે છે. એક, કોઈ વસ્તુ કઈ અવસ્થામાં છે અને બીજું, એ શું કરી રહી છે. હવે ક્રિયાપદને વધુ ઊંડાણથી સમજવા માટે આપણે એવું વિચારી શકીએ કે એના ત્રણ અલગ અલગ વ્યક્તિત્વ છે. હા, ત્રણ અલગ પર્સનાલિટીઝ. અને દરેક વ્યક્તિત્વ એક અલગ જ પ્રકારની પરિસ્થિતિનું વર્ણન કરે છે. તો આ ત્રણ પ્રકારો છે: સ્થિતિ, ક્રિયા અને પ્રક્રિયા. આ ત્રણેય વચ્ચેનો જે તફાવત છે ને, એ સમજવો બહુ જ જરૂરી છે. ચાલો, એક પછી એક જોઈએ. સૌથી પહેલાં આવે છે સ્થિતિ. આ એક એકદમ સ્થિર અવસ્થા છે. અહીં કશું જ થતું નથી, કોઈ હલચલ નથી, બસ કોઈ વસ્તુનું હોવાપણું દર્શાવાય છે. જેમ કે ઉદાહરણ જુઓ, ગાડી પાટા પર છે. બસ, એ ત્યાં છે, કોઈ ક્રિયા નથી. હવે બીજા નંબર પર છે ક્રિયા. અહીં વસ્તુઓ બદલાય છે. આમાં કોઈ વ્યક્તિ કે પ્રાણી જાણી જોઈને કોઈ ઈરાદા સાથે કશુંક કરે છે. આ એક સભાન કાર્ય છે. જેમ કે સ્ટેશન માસ્ટર વાત કરે છે. અહીં વાત કરવી એ એમની પસંદગી છે, એક ઈરાદાપૂર્વકની ક્રિયા છે. અને છેલ્લું વ્યક્તિત્વ છે પ્રક્રિયા. હવે આ એવા કામો છે જે પોતાની મેળે થાય છે, કુદરતી રીતે, અનૈચ્છિક રીતે. એની પાછળ કોઈનો ઈરાદો નથી હોતો. ઉદાહરણ તરીકે, ફળ ઝાડ પરથી પડે છે. ફળ પડવાનો નિર્ણય નથી કરતું, એ તો બસ એક કુદરતી પ્રક્રિયા છે.
તો હવે ક્રિયા અને પ્રક્રિયા વચ્ચેનો જે ભેદ છે ને, એને બરાબર સમજી લઈએ. આમાં સૌથી મહત્વની વસ્તુ છે ઈરાદો. જો કોઈ કામ ઈરાદાપૂર્વક થાય તો એ ક્રિયા છે, જેમ કે કોઈ વ્યક્તિ વાત કરે. પણ જો કોઈ વસ્તુ પોતાની મેળે કુદરતી રીતે થાય તો એ પ્રક્રિયા છે, જેમ કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થવું. આ બધો ખેલ ઈરાદાનો જ છે. ઓકે, તો અત્યાર સુધી આપણે એ સમજ્યા કે શું થઈ રહ્યું છે, સ્થિતિ છે, ક્રિયા છે કે પ્રક્રિયા. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. ક્રિયાપદ આપણને એક બીજી બહુ જ બહુ જ અગત્યની માહિતી આપે છે અને એ છે કે આ બધું ક્યારે થઈ રહ્યું છે.
અને આ સમયનો સંદર્ભ એટલે કાળ. મુખ્યત્વે ત્રણ કાળ છે, જે આપણે બધા જાણીએ છીએ. ભૂતકાળ એટલે કે જે થઈ ગયું, વર્તમાનકાળ એટલે કે જે અત્યારે થઈ રહ્યું છે અને ભવિષ્યકાળ એટલે કે જે હજી થવાનું છે. ક્રિયાપદ આ કાળનો ઉપયોગ કરીને જ કોઈ પણ ઘટનાને એક ટાઈમલાઇન પર સેટ કરે છે.
તો ચાલો હવે આ બધા ટુકડાઓને જોડીએ. આપણે ક્રિયાપદના પ્રકારો જોયા અને સમયનો સંદર્ભ પણ સમજ્યા. હવે જોઈએ કે આ બધું ભેગું મળીને ક્રિયાપદનું સંપૂર્ણ ચિત્ર કેવી રીતે બનાવે છે. તો આખરે ક્રિયાપદ છે શું? એ એક એવું જબરદસ્ત ભાષાકીય ટૂલ છે જે બે કામ એકસાથે કરે છે. પહેલું, એ બતાવે છે કે કર્તાની પ્રકૃતિ કેવી છે. શું એ સ્થિર છે, જેમ કે સ્થિતિમાં, કે પછી ગતિશીલ છે, જેમ કે ક્રિયા કે પ્રક્રિયામાં. અને બીજું, એ બતાવે છે કે આ બધું કયા સમયે થઈ રહ્યું છે, ભૂતકાળમાં, વર્તમાનમાં કે ભવિષ્યમાં.
અને અંતે એક સવાલ સાથે આ વાતને પૂરી કરીએ. જરા વિચારો, આપણે રોજ જે વાતો કરીએ છીએ એમાં આ ત્રણમાંથી કયા પ્રકારના ક્રિયાપદનો સૌથી વધુ ઉપયોગ કરતા હોઈશું? સ્થિતિ, ક્રિયા કે પછી પ્રક્રિયા? આપણી દુનિયાનું વર્ણન કરવા માટે આપણે સૌથી વધુ શેના પર આધાર રાખીએ છીએ? આજના વિશ્લેષણ માટેની મૂળ સામગ્રી હેમંત ગુર્જર દ્વારા તૈયાર કરવામાં આવી હતી.